હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું દાલ મખની. તો દાલ મખની બનાવવા માટે આપણે દાલ મખની બોઇલ કરીને લઈ લીધી છે. ઝીણી સમારેલી ડુંગળી, ટામેટાની પ્યુરી, કશ્મીરી લાલ મરચું, આદુ લસણની પેસ્ટ, ઘી અને બટર અને આ બેઝિક મસાલા. તો આપણે દાલ મખની બનાવવા માટે એક પેન લઈ લીધું છે. હવે પેનમાં આપણે બટર, દાલ મખની બટરમાં જ સારી બને છે, તો તમે બટરમાં બનાવવાનો ટ્રાય કરજો. ફૂલ બટરવાળી આપણે બનાવવાની છે. બટર અને ઘી. અને થોડું તેલ નાખીશું આપણે. તો આપણું બટર ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં જીરું નાખીશું, તમાલપત્ર નાખીશું, એક હિંગ નાખીશું, આદુ લસણની પેસ્ટ નાખીશું. હવે આ બરાબર આપણે સાતળીશું. આ સતળાઈ જાય પછી આપણે એમાં એક ઝીણી ચોપ કરેલી ડુંગળી લઈ લીધી છે, એ નાખીશું. હવે ડુંગળીને બરાબર આપણે સાંતળીશું. તો આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે આમાં બે ટામેટાની પ્યુરી લઈ લઈએ. હવે જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે ટામેટાને સાંતળીશું. તો આપણા ટામેટા સતળાઈ ગયા છે, તો હવે આપણે આમાં મસાલા કરી દઈએ. તો કાશ્મીરી લાલ મરચું લીધું છે મેં કલર માટે, અને હળદર આપણે નાખીશું, ધાણા જીરું નાખીશું, કિચન કિંગ મસાલો નાખીશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. અને તીખાસ માટે આપણે રૂટિન જે મરચું વાપરતા હોય એ આપણે નાખીશું. હવે આ બધું આપણે બરાબર સાંતળીશું.
તો હવે તેલ છૂટું પડી ગયું છે. તો આપણે જે આખા અડદ છે એ આપણે સાતથી આઠ કલાક પહેલાં પલાળી રાખ્યા હતા અને પછી સાતથી આઠ સીટી મારીને બોઇલ કરી લીધા હતા, એ હવે આપણે આમાં નાખી દઈશું. અને થોડા રાજમા બી નાખ્યા હતા. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું અને આને થોડું આપણે મેશરની મેશર વડે આપણે થોડું મેશ કરી દઈશું. તો આપણે મેશર વડે આને થોડું થોડું મેશ કરી દઈશું એટલે આપણી દાળ એકદમ ઘટ અને સરસ ક્રીમી ક્રીમી બનશે. હવે આપણે આમાં થોડું પાણી નાખીશું. આપણે કસૂરી મેથી મસળીને નાખી દઈશું થોડી. આપણી દાળ મખની રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. તો આપણી દાલ મખની હવે બાઉલમાં સર્વ કરી દઈએ. આપણી દાલ મખની આપણે બાઉલમાં સર્વ કરી દીધી છે. તો હવે આપણે એને બટરથી ગાર્નિશ કરીએ. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.